ગણિત ધોરણ દસમાં બૉર્ડની પરીક્ષાની તૈયારી માટેની સિરીઝનો આ ભાગ દસ એ આપની સમક્ષ રજૂ થાય છે. વિદ્યાર્થી મિત્રો, પ્રસ્તુત ભાગ દસ એમાં માર્ચ બે હજાર ચોવીસ ગણિત બેઝિક પેપરના વિભાગ એના તમામ ચોવીસ પ્રશ્નોનું ડિટેલમાં ગણતરી સાથે અત્રે રજૂઆત કરવામાં આવી છે. તો આપણને અહીં સૂચના આપી છે પ્રશ્ન એકથી છ માટે કે નીચે આપેલા બહુવિકલ્પ જવાબવાળા પ્રશ્નો માટે સાચા વિકલ્પનો ક્રમ અને જવાબ લખો. વિદ્યાર્થી મિત્રો, તમારે ખાસ કાળજી રાખવાની છે પરીક્ષામાં કે સાચા જવાબનો ક્રમ એટલે કે એ હોય તો એ અને એનો જે જવાબ છે સાથે તો એ પણ આપણે લખવાનો છે. તો દરેક પ્રશ્નમાં આ બાબતની કાળજી રાખશો. પહેલો પ્રશ્ન ચેપ્ટર નંબર ત્રણમાંથી પૂછ્યો છે. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં એ વન છેદમાં A two is not equal to B one છેદમાં બી ટુ હોય તો તેના ઉકેલ ખાલી જગ્યા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ સરળ પ્રશ્ન છે. વિકલ્પ એ એટલે કે જો આ પ્રમાણે પ્રથમ બે ગુણોત્તરો અસમાન હોય તો એ સમીકરણ યુગ્મને માત્ર એક જ ઉકેલ હોય અથવા તો અનન્ય ઉકેલ હોય, એટલે કે વિકલ્પ એ એ સાચો જવાબ છે. પ્રશ્ન નંબર બે એ આપણને ચેપ્ટર ચારમાંથી પૂછ્યો છે. જો ખાલી જગ્યા થાય તો દ્વિઘાત સમીકરણ એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર ઝીરો, જ્યાં એ બરાબર નથી ઝીરોના બે બીજ સમાન અને વાસ્તવિક હોય.
તો આપણે થિયરી જાણીએ છીએ કે કોઈ પણ દ્વિઘાત સમીકરણના બે બીજ વાસ્તવિક અને સમાન ત્યારે જ હોય જ્યારે એના વિવેચકની કિંમત શૂન્ય થાય. અને વિવેચકનું સૂત્ર આપણે જાણીએ છીએ બી વર્ગ ઓછા ચાર એસી. તો અહીં વિકલ્પ બી એ સાચો જવાબ છે. બી વર્ગ ઓછા ચાર એસી બરાબર શૂન્ય થાય તો દ્વિઘાત સમીકરણના બે બીજ સમાન અને વાસ્તવિક હોય. પ્રશ્ન નંબર ત્રણ એ ચેપ્ટર પાંચમાંથી પૂછ્યો છે. કોઈ સમાંતર શ્રેણી ચાર, દસ, સોળ, બાવીસ અનંત સુધી માટે સામાન્ય તફાવત ડી ખાલી જગ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આ પણ ખૂબ સરળ પ્રશ્ન છે કે આપણને એક સમાંતર શ્રેણી આપેલી છે અને એનો સામાન્ય તફાવત પૂછ્યો છે. તો સામાન્ય તફાવત ડીનું સૂત્ર આપણે જાણીએ છીએ A two minus A one, એટલે કે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું, તો દસ ઓછા ચાર તો જવાબ આવે છ. જો આવું ન કરવું હોય તો ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરો, એટલે કે સોળ ઓછા દસ તો જવાબ આવશે છ, અથવા તો બાવીસ ઓછા સોળ તો પણ જવાબ આવશે છ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન ત્રણ માટેનો સાચો જવાબ છે વિકલ્પ સી છ. પ્રશ્ન નંબર ચાર એ ચેપ્ટર સાતમાંથી પૂછ્યો છે, યામ ભૂમિતિમાંથી. બિંદુઓ ઝીરો પાંચ અને માઇનસ પાંચ ઝીરો વચ્ચેનું અંતર ખાલી જગ્યા છે. તો બે બિંદુ વચ્ચેનું અંતર શોધવાનું પૂછ્યું છે. તમારી સ્ક્રીન પર તમે ગણતરી જોઈ શકો છો કે બે બિંદુ વચ્ચેનું અંતર શોધવા માટેનું સૂત્ર છે વર્ગમૂળ એક્સ વન ઓછા એક્સ ટુ આખા કૌંસનો વર્ગ વત્તા વાય વન ઓછા વાય ટુ આખા કૌંસનો વર્ગ. હવે આપણે અહીંથી X one Y one X two Y ટુની કિંમતો શોધી કાઢીશું. તો એક્સ વન શૂન્ય, વાય વન પાંચ, એક્સ ટુ ઓછા પાંચ અને વાય ટુ શૂન્ય. અને આ કિંમતો આપણે આ સૂત્રમાં મૂકી દઈશું, એટલે ઝીરો માઇનસ માઇનસ ફાઇવ આખા કૌંસનો વર્ગ વત્તા પાંચ ઓછા ઝીરો આખા કૌંસનો વર્ગ. હવે અહીંયા સાદુરૂપ આપીશું એટલે માઇનસ ઇન્ટુ માઇનસ પ્લસ થઈ જશે, એટલે ઝીરો પ્લસ ફાઇવ આખા કૌંસનો વર્ગ, પાંચ ઓછા ઝીરો બરાબર પાંચ એટલે પાંચનો વર્ગ, ઝીરો વત્તા પાંચ એટલે પાંચ થશે, એટલે પાંચ વર્ગ વત્તા પાંચ વર્ગ તો પચીસ વત્તા પચીસ, જેનું સાદુરૂપ થશે વર્ગમૂળ પચાસ. હવે પચાસ એ પૂર્ણવર્ગ સંખ્યા નથી, પરંતુ આપણે પચીસ ગુણ્યા બે કરીએ તો એમાં પચીસ એ પૂર્ણવર્ગ સંખ્યા છે અને એનું વર્ગમૂળ છે પાંચ, એટલે આપણો જવાબ આવશે પાંચ વર્ગમૂળ બે. એટલે કે પ્રશ્ન ચારનો સાચો જવાબ છે વિકલ્પ બી, પાંચ વર્ગમૂળ બે. પ્રશ્ન નંબર પાંચ ત્રિકોણમિતિમાંથી પૂછ્યો છે અને સૂત્ર જ પૂછેલું છે, સેક થીટાનો વર્ગ ઓછા ટેન થીટાનો વર્ગ બરાબર એક. તો વિકલ્પ બી અહીં સાચો જવાબ છે. પ્રશ્ન નંબર છ આંકડાશાસ્ત્રમાંથી પૂછ્યો છે, કોઈ માહિતી માટે બાર એક્સ બરાબર પચીસ અને ઝેડ બરાબર પચીસ તો એમ બરાબર ખાલી જગ્યા. વિદ્યાર્થી મિત્રો, પાછલા વર્ષોમાં પણ આ પ્રશ્ન પૂછાયેલા છે અને તમને ટીપ આપેલી છે કે જો ત્રણ માપોમાંથી કોઈ પણ બે માપોની કિંમત સરખી જ હોય, જેવી રીતે કે અહીંયા પચીસ છે અને અહીંયા ઝેડ પણ પચીસ છે, તો એનો બહુલક મધ્યસ્થ એમ એ પણ પચીસ જ થાય. એટલે આ યાદ રાખવાનું છે કે બાર એક્સ, ઝેડ અને એમ આ ત્રણમાંથી કોઈ પણ બેની કિંમત જો સરખી હોય તો ત્રીજાની કિંમત પણ એટલી જ થાય. એટલે વિકલ્પ એ અહીં સાચો જવાબ છે, એમ બરાબર પચીસ. હવે પ્રશ્ન સાતથી બાર માટે આપણને સૂચના આપી છે, નીચે આપેલા વિધાનો સાચા બને તેમ કૌંસમાં આપેલા જવાબમાંથી યોગ્ય જવાબ પસંદ કરીને લખો. તો પ્રશ્ન નંબર સાત એ પહેલા ચેપ્ટરમાંથી છે, એને ધોરણ નવનો પણ પ્રશ્ન આપણે કહી શકીએ કે ત્રણ વત્તા બે વર્ગમૂળ પાંચ એ ખાલી જગ્યા સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્રણ એ સંમેય સંખ્યા છે અને બે વર્ગમૂળ પાંચ એ અસંમેય છે, અને આપણે ધોરણ નવમાં શીખી ગયા છીએ કે સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યાનો સરવાળો હંમેશા અસંમેય સંખ્યા જ હોય, એટલે અસંમેય એ અહીં સાચો જવાબ છે. પ્રશ્ન નંબર આઠ એ ચેપ્ટર ચાર બેમાંથી પૂછ્યો છે, બહુપદીમાંથી, કે દ્વિઘાત બહુપદી ચાર એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ ઓછા સાતના શૂન્યોનો સરવાળો ખાલી જગ્યા છે. વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ સરળ પ્રશ્ન છે અને એની એક સામાન્ય ગણતરી તમે તમારી સ્ક્રીન પર જોઈ શકો છો. આપણને એક દ્વિઘાત બહુપદી આપી છે, ચાર એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ ઓછા સાત. હવે આપણે આ બહુપદીના શૂન્યોનો સરવાળો શોધવો છે.
તો સૌપ્રથમ આપણે બહુપદીમાંથી એ, બી અને સીની કિંમતો નક્કી કરીશું. તો એ એટલે એક્સ વર્ગનો સહગુણક જે ચાર, બી એટલે એક્સનો સહગુણક જે ઋણ ત્રણ અને સી એટલે અચળ પદ જે ઋણ સાત છે. હવે દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો શોધવા માટેનું સૂત્ર છે માઇનસ બી છેદમાં એ. હવે આપણે આ સૂત્રમાં કિંમત મૂકીશું તો માઇનસ અને બીની કિંમત માઇનસ ત્રણ છે એટલે કૌંસમાં લખીશું ભાગ્યા ચાર, માઇનસ ઇન્ટુ માઇનસ પ્લસ થશે એટલે આપણને જવાબ મળશે ત્રણ ચતુર્થાંશ. એટલે કે પહેલો વિકલ્પ એ ખાલી જગ્યાનો સાચો જવાબ છે. પ્રશ્ન નંબર નવ સંભાવનામાંથી પૂછ્યો છે કે એક સિક્કાને ત્રણ વખત ઉછાળતા મળતા કુલ શક્ય પરિણામોની સંખ્યા ખાલી જગ્યા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં એક બાબત નોંધ કરવા જેવી છે કે એક સિક્કાને ત્રણ વખત ઉછાળ ઉછાળવામાં આવે અથવા તો ત્રણ જુદા જુદા સિક્કાઓને એકી સાથે ઉછાળવામાં આવે, મળતા કુલ શક્ય પરિણામોની સંખ્યા સરખી જ રહેશે. તો એક સિમ્પલ ગણતરી છે એની કે એક સિક્કાને ત્રણ વાર ઉછાળતા મળતા કુલ શક્ય પરિણામો આપણે શોધવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, એક સિક્કાને એક વખત ઉછાળવામાં આવે તો મળતા શક્ય પરિણામો છે બે, છાપ અને કાંટો. તો એવી જ રીતે એક સિક્કાને જો ત્રણ વખત ઉછાળવામાં આવે તો મળતા કુલ શક્ય પરિણામોની સંખ્યા બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે કે આઠ થશે. અને એ આઠ પરિણામો કયા હોય તો એ પણ આપણે શીખી લઈએ. તો ધારો કે પહેલું પરિણામ એચ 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 એટલે કે ત્રણેય વખત છાપ મળે. બીજું પરિણામ એચ એચ ટી એટલે કે બે વખત છાપ મળે, એક વખત કાંટો મળે. ત્રીજું પરિણામ એચ ટી એચ, ચોથું પરિણામ ટી એચ એચ, પાંચમું પરિણામ ટી ટી એચ, છઠ્ઠું પરિણામ ટી એચ ટી, સાતમું પરિણામ એચ ટી ટી અને આઠમું અને છેલ્લું પરિણામ ટી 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 એટલે કે ત્રણેય વખતે કાંટો મળે છે. તો ખાલી જગ્યા નંબર નવનો સાચો જવાબ છે આઠ. પ્રશ્ન નંબર દસ ત્રિકોણમિતિમાંથી છે. Tan theta into cot theta બરાબર ખાલી જગ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે ટેન અને કોટ એકબીજાના વ્યસ્ત છે અને બે વ્યસ્તોનો ગુણાકાર હંમેશા એક થશે, એટલે વિકલ્પ ત્રણ અહીં સાચો જવાબ છે એક.
ચેપ્ટર નંબર દસ વર્તુળમાંથી પૂછાયેલો પ્રશ્ન છે અગિયારમો, કે વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શક હોઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ વર્તુળને વધુમાં વધુ બે સમાંતર સ્પર્શકો હોઈ શકે, એટલે બીજો વિકલ્પ સાચો જવાબ છે. પ્રશ્ન નંબર બાર એ આંકડાશાસ્ત્રમાંથી પૂછ્યો છે, પરંતુ એ મધ્યસ્થ શોધવાનો પ્રશ્ન છે અને એ ધોરણ આઠનો છે. ધોરણ આઠમાં આવું આવે છે કે અવર્ગીકૃત માહિતી હોય અને એનો મધ્યસ્થ શોધવાનો હોય તો ઓછા બે, ઓછા ત્રણ, શૂન્ય, એક, ત્રણ, બે, સાતનો મધ્યસ્થ ખાલી જગ્યા છે. આપેલ માહિતી અવર્ગીકૃત છે. તો અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ શોધવા માટે સૌપ્રથમ અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવવા પડે છે. તો આ અવલોકનોને આપણે ચડતા ક્રમમાં ગોઠવીશું તો સૌથી નાનું એ પહેલું આવશે અને સૌથી મોટું છેલ્લે આવશે. તો ઓછા ત્રણ, ઓછા બે, ઝીરો, એક, બે, ત્રણ અને સાત આ અવલોકનોનો ચડતો ક્રમ છે. હવે આપણે અવલોકનોની સંખ્યા જોવાની છે. તો અહીં અવલોકનોની સંખ્યા સાત છે, એટલે કે અયુગ્મ છે, એકી છે. અને અવલોકનોની સંખ્યા અયુગ્મ હોય તો મધ્યસ્થ એમ બરાબર એન વત્તા એક ભાગ્યા બેમું અવલોકન, આવું એનું સૂત્ર છે. હવે એન એટલે સાત, એટલે આપણે અહીં એનની જગ્યાએ સાત કિંમત મૂકીશું, એટલે સાત વત્તા એક ભાગ્યા બેમું અવલોકન, સાત વત્તા એક એટલે આઠ ભાગ્યા બેમું અવલોકન. અને આપણે સાદું રૂપ આપીએ તો બે ગુણ્યા ચાર આઠ થશે, એટલે કે મધ્યસ્થ એમ બરાબર ચોથું અવલોકન. તો આપણે આજે ચડતા ક્રમમાં ગોઠવેલા છે એમાં ચોથા નંબરનું અવલોકન, એટલે આ પહેલું, આ બીજું, આ ત્રીજું અને આ ચોથું, એટલે જવાબ આવશે એક. એટલે કે બારમા પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ નંબર બે, એક. હવે આપણને તેરથી સોળ પ્રશ્નો માટેની સૂચના છે. આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પ્રશ્ન નંબર તેર એ પહેલા ચેપ્ટરમાંથી છે. સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસનો ગુસાઅ એક છે. તો વિદ્યાર્થી મિત્રો, સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ આ ત્રણેય સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ છે. અને એક વસ્તુ કાયમના માટે યાદ રાખવી પડશે કે બે કે બે કરતાં વધારે સંખ્યાઓ જો અવિભાજ્ય હોય તો એનો ગુસા હંમેશા એક હોય છે, એટલે આપેલું વિધાન સાચું છે. પ્રશ્ન નંબર ચૌદ ચેપ્ટર બે માંથી છે કે આકૃતિમાં કોઈ બહુપદી વાય બરાબર પી ઓફ એક્સનો આલેખ આપેલ છે. આ કિસ્સામાં પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા બે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે બહુપદીનો આલેખ એક્સ અક્ષને જેટલા બિંદુઓમાં છેદે તેટલા તેના શૂન્યો હોય. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ એક્સ અક્ષ છે અને આ બહુપદીનો આલેખ છે, અને આ આલેખ અહીં ફક્ત એક જ બિંદુમાં એક્સ અક્ષને છેદે છે અને એટલા માટે આ બહુપદીના શૂન્યોની સંખ્યા એક છે અને અહીંયા આપણને બે કીધી છે વિધાનમાં, એટલે આપેલું વિધાન ખોટું છે. પ્રશ્ન નંબર પંદર ચેપ્ટર ત્રણમાંથી પૂછ્યો છે, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર બાર અને ત્રણ એક્સ વત્તા બે વાય બરાબર અઢાર હોય તો એક્સ વત્તા વાય બરાબર પાંચ થાય. તો વિદ્યાર્થી મિત્રો, આની ગણતરી આપણે કરીશું. આ સમીકરણ એક અને આ સમીકરણ બે, બંને સમીકરણોનો આપણે સરવાળો કરીશું. તો બંને સમીકરણોનો સરવાળો કરતા બે એક્સ વત્તા ત્રણ એક્સ એટલે પાંચ એક્સ વત્તા ત્રણ વાય વત્તા બે વાય એટલે પાંચ વાય બરાબર બાર વત્તા અઢાર એટલે ત્રીસ. હવે અહીં ડાબી બાજુમાંથી આપણે પાંચને સામાન્ય કાઢીશું, એટલે કૌંસમાં રહેશે એક્સ વત્તા વાય બરાબર ત્રીસ. આ પાંચને આપણે જમણી બાજુએ લઈ જઈશું એટલે એક્સ વત્તા વાય બરાબર ત્રીસ ભાગ્યા પાંચ. અને હવે આપણે સાદુરૂપ આપીશું તો પાંચ ગુણ્યા છ બરાબર ત્રીસ, એટલે આપણને એક્સ વત્તા વાય બરાબર મળે છે છ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપ્યું છે એક્સ વત્તા વાય બરાબર પાંચ, એટલે એનો અર્થ એ કે પંદરમું વિધાન ખોટું છે. પ્રશ્ન નંબર સોળ સંભાવનામાંથી પૂછ્યો છે, અશક્ય ઘટનાની સંભાવના શૂન્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, સોળમું વિધાન સાચું છે.
હવે પ્રશ્ન નંબર સત્તરથી વીસ માટે આપણને સૂચના આપી છે કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં, શબ્દમાં કે અંકમાં જવાબ આપો. તો સત્તરમો પ્રશ્ન ચેપ્ટર પાંચમાંથી છે. આપણને એક સમાંતર શ્રેણી આપી છે, એ, બે એ, ત્રણ એ, ચાર એ. તો આ શ્રેણી સમાંતર શ્રેણી છે કે નહીં એ આપણે ચકાસવાનું છે. એનો જવાબ હા કે નામાં આપવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે થિયરી શીખ્યા છે કે કોઈ પણ શ્રેણી સમાંતર શ્રેણી ત્યારે જ કહેવાય કે જ્યારે એના બે ક્રમિક પદોનો તફાવત સમાન આવે. તો આપણે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરીએ તો ટુ એ માઇનસ એ, તો જવાબ આવે છે એ. ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરીએ તો ત્રણ એ ઓછા બે, તો જવાબ આવે છે એ. ચોથા પદમાંથી ત્રીજું પદ બાદ કરીએ તો ચાર એ ઓછા ત્રણ એ, તો જવાબ આવે છે એ. એટલે કે એના દરેક ક્રમિક પદોનો તફાવત એક સમાન છે, એટલે કે તફાવત સામાન્ય છે, એટલા માટે આપેલી શ્રેણી સમાંતર શ્રેણી છે. પ્રશ્ન નંબર અઢાર એ વર્તુળ નામના ચેપ્ટરમાંથી પૂછ્યો છે કે વર્તુળની અંદર આવેલા બિંદુમાંથી વર્તુળને કેટલા સ્પર્શક મળે? તો જો કોઈ બિંદુ વર્તુળના અંદરના ભાગમાં આવેલું હોય તો એમાંથી તે વર્તુળને એક પણ સ્પર્શક આપણે દોરી શકતા નથી, એટલે એક પણ સ્પર્શક મળશે નહીં. પ્રશ્ન નંબર ઓગણીસ સંભાવનામાંથી પૂછ્યો છે કે પાસાને એક વખત ઉછાળતા છ નો અંક ન મળે તેની સંભાવના કેટલી? જો વિદ્યાર્થી મિત્રો, અહીં ખાસ જોવા જેવું છે, છ નો અંક ન મળે છે, મળે નથી પૂછ્યું, એટલે આપણે પૂરક ઘટનાની સંભાવના અહીંયા શોધવાની છે. ગણતરી તમારી સ્ક્રીન પર શરૂ થઈ ગઈ છે કે પાસાને એક વખત ઉછાળતા છ નો અંક મળે તેની સંભાવના પી ઓફ એ બરાબર એકના છેદમાં છ, કારણ કે કુલ શક્ય પરિણામો છે છ અને ઘટના ઉદ્ભવે તેનું પરિણામ છે એક, એટલે એની સંભાવના થશે એકના છેદમાં છ. હવે પાસાને એક વખત ઉછાળતા છ નો અંક ન મળે તેની સંભાવના બરાબર પી ઓફ એ ડેશ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૂત્ર જાણીએ છીએ કે P of A plus P of A dash બરાબર એક. તો અહીં આપણે પી ઓફ એની કિંમત આ એકના છેદમાં છ મૂકી દઈશું. તો એકના છેદમાં છ વત્તા પી ઓફ એ ડેશ બરાબર એક. હવે આપણે એકના છેદમાં છ ને જમણી બાજુએ લઈ જઈશું, એટલે પી ઓફ એ ડેશ બરાબર એક ઓછા એક છેદમાં છ. આપણે આનું સાદુરૂપ આપીએ, છ ને લસા કાઢીશું, એક સાથે ગુણીશું, એટલે છ એકા છ ઓછા એક ભાગ્યા છ, અને છ માંથી એક બાદ કરીએ એટલે આપણને મળે પાંચ છેદમાં છ. એટલે કે પી ઓફ એ ડેશ બરાબર પાંચ છેદમાં છ, એટલે કે પાસાને એક વખત ઉછાળતા છ નો અંક ન મળે તેની સંભાવના પાંચ સપ્તમાંશ છે, પાંચના છેદમાં છ છે. પ્રશ્ન નંબર વીસ એ આપણને આંકડાશાસ્ત્રમાંથી પૂછ્યો છે કે પ્રથમ અગિયાર પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આ પણ અવર્ગીકૃત માહિતીના મધ્યક શોધવા માટેનો પ્રશ્ન છે અને એ ધોરણ આઠનો પ્રશ્ન કહી શકાય. તો એની ગણતરી આપણે કરીશું. પહેલા તો પ્રથમ અગિયાર પ્રાકૃતિક સંખ્યાઓ કઈ કઈ છે? તો કે એક, બે, ત્રણ, ચારથી લઈને અગિયાર સુધીની ક્રમમાં. અને હવે આપણે એનો સરવાળો શોધવાનો છે સિગ્મા એક્સઆઈ. તો આ તમામ સંખ્યાઓનો સરવાળો થશે અગિયાર, એટલે કે સિગ્મા એક્સઆઈ બરાબર સોરી છાસઠ, એટલે કે સિગ્મા એક્સઆઈ બરાબર છાસઠ. અને અવલોકનોની સંખ્યા એન અગિયાર છે, એટલે એન બરાબર અગિયાર. અને મધ્યક બાર એક્સ બરાબર સિગ્મા એક્સઆઈ ભાગ્યા એન, આ એનું સૂત્ર છે. કિંમત મૂકીશું છાસઠ ભાગ્યા અગિયાર, અને હવે આપણે સાદુરૂપ આપીશું અગિયાર ગુણ્યા છ બરાબર છાસઠ થશે. આમ મધ્યક બાર એક્સ બરાબર છ, એટલે કે પ્રથમ અગિયાર પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક છ છે. પ્રશ્ન નંબર એકવીસ થી ચોવીસ એ જોડકા પ્રકારનો પ્રશ્ન છે. તો એકવીસ અને બાવીસમાં પૃષ્ઠફળ અને ઘનફળમાંથી જોડકા પૂછ્યા છે કે અર્ધગોલકના વર્તુળાકાર આધારનું ક્ષેત્રફળ. તો વિદ્યાર્થી મિત્રો, વર્તુળાકાર આધાર એટલે કે વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર પૂછે છે. તો આપણે જાણીએ છીએ કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર વર્ગ, એટલે એકવીસની સાથે સાચો વિકલ્પ આવશે બી, સાચું જોડકું. ત્યાર પછી બાવીસમો પ્રશ્ન છે, પાંચ રૂપિયાના સિક્કાનું ઘનફળ. વિદ્યાર્થી મિત્રો, આ પણ રિપીટ થયેલો પ્રશ્ન છે, પાછલા વર્ષોમાં પૂછાયેલો છે. અહીં યાદ રાખવું જરૂરી છે કે કોઈ પણ ચલણી સિક્કાનો આકાર એ નળાકાર છે અને પાંચ રૂપિયાના સિક્કાનું ઘનફળ એટલે કે નળાકારનું ઘનફળ શોધવા માટેનું સૂત્ર, તો સાચો જવાબ છે સી, પાઈ આર વર્ગ એચ. પ્રશ્ન નંબર ત્રેવીસ અને ચોવીસ એ વર્તુળ આધારિત ક્ષેત્રફળ નામના ચેપ્ટરમાંથી બે જોડકા પૂછેલા છે. તો ત્રેવીસમો પ્રશ્ન, થીટા ખૂણાવાળા વૃત્તાંશના ચાપની લંબાઈ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને લઘુ વૃત્તાંશના ચાપની લંબાઈ એટલે કે લઘુ ચાપની લંબાઈ શોધવા માટેનું સૂત્ર પૂછેલું છે. તો લઘુ ચાપની લંબાઈ શોધવા માટેનું સૂત્ર છે પાઈ આર થીટા ભાગ્યા એકસો એંસી, એટલે ત્રેવીસની સાથે આવશે સી. ચોવીસમો પ્રશ્ન, વર્તુળનો પરિઘ બરાબર ખાલી જગ્યા, સૂત્ર જ છે. તો પરિઘના બે સૂત્રો છે, જો ત્રિજ્યા આપી હોય તો બે પાઈ આર સૂત્ર થશે અને વ્યાસ આપ્યો હોય તો પાઈ ગુણ્યા ડી. તો વર્તુળના પરિઘનું સૂત્ર છે પાઈ ગુણ્યા ડી, એટલે કે ચોવીસનું સાચું જોડકું છે એ. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ બોર્ડની પરીક્ષાની તૈયારી માટેનો ભાગ દસ એ અહીં સમાપ્ત થાય છે.